જૂનાગઢ જિલ્લાના ડુંગરપુર વિસ્તારમાં આવેલી આધાર સિમેન્ટ ફેક્ટરી અને આસપાસના વિસ્તારોમાં જંગલી પ્રાણી ઝરખની અવરજવરથી ભયનો માહોલ છવાયો છે. છેલ્લા બે ત્રણ દિવસથી ઝરખ સતત ફેક્ટરી પરિસર અને નજીકના ફાર્મ હાઉસમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે કર્મચારીઓ અને સ્થાનિક રહેવાસીઓમાં દહેશત ફેલાઈ છે. ગત રાત્રે ફેક્ટરીના સીસીટીવી કેમેરામાં ઝરખ ફરતું કેદ થયું કે જેનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. આધાર સિમેન્ટ ફેક્ટરી જંગલની નજીક આવેલી હોવાથી અહીં સિંહ, દીપડા અને ઝરખ જેવા વન્યજીવોની અવરજવર સામાન્ય છે, પરંતુ ઝરખની વધતી જતી હાજરીએ કર્મચારીઓમાં હુમલાનો ભય વધાર્યો છે. સ્થાનિક લોકોને ફેક્ટરી સંચાલકોએ જણાવ્યું છે કે ઝરખની આ હરકતો સુરક્ષા કર્મીઓને કર્મચારીઓની સુરક્ષા માટે જોખમી બની શકે છે. આથી તેમણે વન વિભાગને ઝરખને પકડીને જંગલમાં સુરક્ષિત રીતે છોડી મૂકવાની અપીલ કરી છે. આ ઘટનાને વન વિભાગે ગંભીરતાથી લઈને તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપી છે. સ્થાનિકોનું કહેવું છે કે માનવીય પ્રવૃત્તિઓના કારણે વન્યજીવોનું ચરોતર ઘટતા તેઓ વસાહતો તરફ આવી રહ્યા છે. આવી ઘટનાઓ ટાળવા વન્યજીવો અને માનવોની સુરક્ષા માટે સંતુલન ઉકેલની જરૂર છે.
છે. ડુંગરપુર ગામે આવેલી આધાર સિમેન્ટ ફેક્ટરીમાં હું સર્વિસ કરું છું. તો આયા અમારે અત્યારે આ વિડીયો ઉતારવાનું કારણ એક જ છે કે ઝરખ છે ને, જંગલી ઝરખ, એ આયા અવર જવર બે ત્રણ ફેરી કરેલ છે, બરાબર ને? અમે જોબ ટાઈમે આવીએ ને ત્યારે મને પણ સામે બે ત્રણ વાર મળેલું છે. તો વન્ય વિભાગને મારી એટલી અપીલ છે કે એનું કંઈક કાર્યવાહી કરે.
Bureau report, Khabar Gujarat live.